હેલો મિત્રો, સીતારામને જય શ્રી કૃષ્ણ બધાયને, હર હર મહાદેવ. કેમ છો બધા? મજામાં ને મજામાં જ હશો. માતાજી હવન સારું કરે ને હવન સુખી રાખે એવી શુભેચ્છા. હું ચેતના પટેલ Maru jivan sadu jivanમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું.
આટલી લુગડા કાઢતા થોડા પડી જાય.
ભાદરવાની ચૂંટણી ભાદરવો ભારે રહી ગઈ.
હા. ચેતના, હું ફોટા પાડો છો, મોકલવાનું નથી ને વાં.
વીડિયો ચાલુ થઈ ગયો તમારો.
તમે ચાલુ રાખો. આ જૂની
જૂની વાતો.
રવજી બાપાને કઈ ખબર હોય જૂની વાતની?
હા.
કેને?
રવજી બાપાને.
રવજી બાપાને શું ખબર હોય?
રવજી બાપાએ
અરે ઓલા ટોલા પડતા એ વાતો કરો.
એ ટોલા તો પડતા જ.
રવજી બાપાએ કીધું
ટોલા તો મેં મારેલા છે, બસ ક્યાં વાત છે.
પૂછડા વાળા
પૂંછડા વાળા ને ધોરા લુગડામાં હોય એટલે મારા દીકરા ધોરા એનો કલર ધોરો.
અને અટાણે માથામાં કોઈ નથી લીકે નહીં.
એ આટલે માથામાં ટોલો નહીં, બોલો નહીં, કાંઈ નહીં ને. અને વળી તો લમણાતા લીખું તો આમ ચોટ્યું હોય.
હા.
અરે એ જૂની વાત તો બહુ ખરાબ ભાઈ.
સાસણે પડતા કે નહીં?
સાસરિયા નો થતા.
નહીં.
અરે માં,
સાસર તો ઢોર ને કૂતરા ને છોડતા.
ઓલા માકડ ખાટલામાં કેવા ખાટા, આવડા આવડા,
માકડા માકડ તો દુનિયાના. અરે મારે એ તો બીજી રીતના જો
આમ ખાલી આમ કરીને આમ કરો ને તાર તો ચેપા કહેવાય.
તો ચીડ્યું નાખેલું હોય,
પછી લોહી જ પીતા ન કરો.
નકર લોહી જ પીવાનું હોય. ખાટલા આમને ફરીમાં નાખ્યા હોય એ રોંઢે ખખેરે ભાઈ, અને માકડ બધા મારે ને પછી પાછા ઘરમાં રાખે.
તો અંદર હોય એ તો રે જ ને,
એ એમ પાથરમાં બધે હોય જ.
એ કઈ દે રાત
એ રાત આખી કઈ દે
કઈ ખબર ન પડતી.
તો એ ખબર થાય ક્યારે એને થાકી જાય એટલે શું કરે, બધું આપણે જ કામ કરવાનું ને, યંત્ર તો કાંઈ હતા નહીં, એટલે ભૂઈ જ જાય. ભાઈ માકડે તો બહુ કરી હતી હો, માકડે તો બહુ કરી હતી. અને છોકરીઓ ભણવા જતી હોય ટોલા હોય જ, એને તો ટોલા હોય જ. મારી શિરોડી નાની હતી ને ટોલા પીડ્યા તે વીણે આરો ન આવે, પછી મોનોકોટો દવા નાખીને પાણી મારો હાથ કરીને ભૂંડી દીધા અને મારી નાખ્યા બધા.
અને મરી જાય.
પેલા તો એવું જ હતું.
એટલા બધા પાપ કરતા.
તો પાપ નહીં, એ આમને ખાતા, એ માણાને ખાતા, એનું શું કરવું, એને પાપ ન લાગે?
હા,
ખુલ્લી દોઢ દવા પેલી નહીં દીધી.
ના થોડી દૂર એ તો પણ બોમ્બ સડી જતી
અને અટાણે તો કેવી સુવિધા છે. મચ્છરે તમને ન કરડે, મચ્છરદાની ઓઢીને સુઈ જાય.
નહીં. હા હા,
મજૂરે મચ્છરદાની ઓઢીને સુઈ જાય, બોલો, મચ્છરે ન કરડે.
મસર થાય છે તો હજી એ પણ મસરને તો પૂગી જતા, મસરદાની ગોઠવી એટલે હાલતું.
હા,
પાછા પંખા રહ્યા. હવે અટાણે તો સગવડનો પાર નથી.
એમ નથી, એ તો ભાઈ આપણે સગવડતા, મજૂરને થોડું હોય. અમારે એ મોટી મચ્છરદાની વીંટીને અંદર સુઈ જાય ભાઈ.
મજૂરને નો. હા તો બીજું શું કરવાનું, ઈ જ કરવાનું હોય ને,
સવાર સુધી મસલું ન કરીએ, નહીં પંખો નહીં કાંઈ.
કાંઈ નહીં.
દુખી તારા મજૂર છે ભાઈ, બીજાના નથી દુખી. તારા મજૂર છે એ જ દુખી છે.
એમ.
બાકી વાડીએ બંધ મકાન હોવું તો મારું કે પંખો ત્યાં જ ઉતરે છે.
હા.
લુગડું નથી હવે પોહાણ.
ભાઈ, મજૂર બિચારા પાગે જોતા નથી એટલા એટલા પાણીમાં.
એ તારા રે એવા મજૂર છે.
એ પાણીમાં, એ તો પાણી ભરાણું એટલે પંચાયતમાં ગયા મારા હારા.
એવું હતું અહીંયા બધે. અમારે તો ત્યાં હવે મકાન તમારે હોય, પંખા અંદર હોય, લાઇટ હોય, મોબાઈલ ચાર્જિંગ કરવાનું હોય બધું.
તો જ આવે, નકર નહીં.
એ નાવા ધોવાની તો નથી લાગતું.
નાવા ધોવાનું તો પેલા
લાઈટ જોઈ, બાકી પંખાની જરૂર નહીં.
પંખાની જરૂર નહીં.
અમારે ત્યાં પંખા માથે ભાઈ
મારે ઓસરીમાં પંખો છે, એકો જ ત્યાં નથી હોતો, બંધ હોય. ઘરમાં બધે પંખા.
ઘરમાં તો મરસનનો તાસ હોય ને એટલે
મસર જ ઓળ નથી. હું ઓલા ઢારિયામાં જ છું છું.
જો.
મચ્છર તો છે.
તો હમો પંખો રાખીને હુવે છે, એમાં શું મસલું આવે?
ના, એક મટલું ના કોકના હમ.
પંખો પણ તારે માથે જ હાલતો હોય ને એટલે પછી ક્યાંથી મચ્છર આવે?
ના, પંખો તો આમ મોઢે પીડ્યો, હું તો આમ ખાટલો.
એ તો આ મોઢે પીડ્યો હોય એ ફરી જાય ને, એ પાછો ફરે હોત.
ફરી જાય. હા, ત્યાં કઈ ફિટિંગ તો નથી.
ના ના, કે બોલ ખોલવા જોઈએ ને હરખું કરવું જોઈએ.
ઓલી ઘડિયાળમાં જોવા કેટલા વાગ્યા છે નથી દેખાતું.
હાલો ભાઈ, આપણે તો હવે ભાગવું છો, જાજુ નથી આવવું.
9માં 10ની વાર હે.
9 વાગ્યે મારે આમંત્રણ છે પેલા ખાવા જવાનું.
ક્યાં વળી?
અહીંયા કંડોળિયાની વાડીએ છે ફક્ત.
હવે તો અમને રાખી દો, એ ન હાલે વા દર વખતે.
બસ હવે ત્યાં તો 15 મિનિટની વાર છે.
માસા શું લીધું નવું?
હે?
માસા શું લીધું નવું?
ક્યાં?
તમે
ક્યાં? કાંઈ નથી લીધું.
તો આ પપ્પા જ કહીશ.
અરે દવાનું ક્યાંક મીટિંગ હશે અમારા નવ નારીમાં વાડી.
ઠીક.
ધીરુ કાકાની વાડીએ છે.
અમારે તો
અહીંયા ઘેરે તો મારે આવવું જોઈએ ને.
હાર્વેસ્ટર આજ આવી ગયું.
તો મોટો ભાગવા
આવજો માસા.
હા હા.
આમંત્રણ વાળાને જવાનું છે.
આમંત્રણ હોય જ એમાં આમંત્રણ દવાની મિટિંગમાં કાંઈ આમંત્રણની જરૂર નહીં ભાઈ.